વાઘોડિયામાં વટ સાવિત્રી વ્રતની પૂજા સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કરવામાં આવી. વાઘોડિયા હાઈસ્કૂલ તેમજ વાઘનાથ મહાદેવ અને નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડમાં આવેલા વડના વૃક્ષની પૂજા કરવા માટે મોટી સંખ્યામાં સ્ત્રીઓ એકત્રિત થયા હતા. વટ સાવિત્રીનું વ્રત જેઠ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય તેમજ નિરોગી રહે તે માટે વટ સાવિત્રીનું વ્રત કરતા હોય છે. વડની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે. આ વ્રત હિન્દુ ધર્મમાં અખંડ સૌભાગ્યવતીનું પ્રતીક મનાય છે અને વડ વૃક્ષને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ વહેલી સવારે વડના વૃક્ષની પૂજા અર્ચના કરી સૂતરના દોરાને લઈ વડના વૃક્ષની 108 પ્રદક્ષિણા પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી. Reporter Maulin Vyas, BN News Gujarati, Waghodia.
એને સ્વયંવર લગ્ન કરવાની ઉંમર થઈ એટલે રાજાએ કીધું કે તમે સ્વયંવર ચૂનો. એમને સત્યવાન નામના સાથે લગ્ન કર્યા, જેનું આયુષ્ય ઘણું ઓછું હતું, પણ એમને લગ્ન કર્યા. નારદજીએ કીધું કે આ એક વર્ષમાં દેવ થઈ જશે, છતાં એમને લગ્ન કર્યા, પ્રતિવાદનું પાલન કર્યું અને વર્ષમાં એ ગુજરી જાય છે. પણ સાવિત્રીમાં વ્રત પતિવ્રતા હતા. યમરાજા પાસે પ્રાર્થના કરે છે, યમરાજના માનતા નથી, તો યમરાજા સાથે જાય છે. માટે યમરાજા એમને પ્રસન્ન થાય છે, એમને ત્રણ વરદાન આપે છે, પોતાના પતિને પાછા આવે છે. અને એ જ્યારે યમરાજા એમના પત્નીને, સત્યવાનના પત્નીને વડના વૃક્ષ નીચે બધા વરદાન આપે છે અને ત્યાં એમના સત્યવાનને પુનઃજીવિત કરે છે. માટે આ વ્રતની, માટે આ વડની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક બધા બહેનો પોતાના પતિના આયુષ્ય માટે, દીર્ઘાયુષ્ય માટે પૂજા કરતા હોય છે. એમનું વૈવાહિક જીવન ખૂબ સારું નીકળે, એમાં કોઈ વિઘ્ન આવે, માટે આ ખૂબ શ્રદ્ધાથી, ભક્તિથી આ બહેનો એમની પૂજા કરતા હોય છે. મારું નામ છે આતિશ દવે, હું વાઘોડિયામાં રહું છું. આ ડૉક્ટર એનજીઝા સ્કૂલ છે, જેમાં ઘણા બધા પત્નીઓ, માતાઓ પોતાના પતિના નિરોગી આયુષ્ય માટે આગળ પૂજા કરવા માટે આવતા હોય છે.
લેડીઝોને, બહેનોને પ્રાર્થના. સરસ આજે વટ સાવિત્રી વ્રતની નિમિત્તની પૂજા કરે છે. સરસ બધા ભગવાનને એવી પ્રાર્થના કરે કે અખંડ સૌભાગ્યવતી રહે, એ નિમિત્તે વટ સાવિત્રીની પૂજા કરે છે બધા. સરસ સવારના સરસ બહેનો આવીને ઠંડા પોરે સરસ ભગવાનની પૂજા કરે છે અને સાવિત્રી દેવીનું પૂજન કરી મહાદેવને પ્રાર્થના કરી કે સરસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, એવી ઉત્તર ઉત્તર પ્રગતિ થાય. આપણે હિન્દુ ધર્મની અંદર આગળ, સનાતન ધર્મની અંદર લોકો આગળ આગળ આવું આવું ધર્મના કાર્ય કરતા રહે એવી ભગવાન મહાદેવજીને સરસ ચરણોમાં વંદન. ભગવાનને ઓમ નમઃ શિવાય. સચિનભાઈ મહેતા, વાઘોડિયા ગામમાં રહેવાનું. સરસ વર્ષોથી આજે બહેનો ઘણા બધા પૂજા કરે છે. સવારે 6:30ના આવ્યા છે, 3-4 વાગ્યા લગીને સરસ બધા બહેનો પૂજા કરશે.